કેમ છો? ચાલો આજે ગણિતના પ્રકરણ 7 એટલે કે યામ ભૂમિતિની દુનિયામાં એક સફર કરીએ. આ ખાલી સૂત્રો નથી હો, આ તો એક એવી જાદુઈ ભાષા છે જે આપણને રસ્તા શોધવામાં, પિક્સાર જેવી કંપનીઓને 3D film બનાવવામાં અને આપણી આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરે છે. ક્યારેય વિચાર્યું છે કે ગૂગલ મેપ્સને કેવી રીતે ખબર પડે છે કે આપણે ક્યાં છીએ? અથવા વિડિયો ગેમ્સમાં કેરેક્ટર્સ આટલા રિયલ કેવી રીતે લાગે છે? આ બધા પાછળ યામ ભૂમિતિનો જ કમાલ છે. આખું પ્રકરણ એ જ ટેકનોલોજીની ભાષા શીખવા વિશે છે, જે ખાલી નાના નાના બિંદુઓ અને રેખાઓ પર બનેલી છે. તો આજે આપણે શું જોવાના છીએ? પહેલાં તો યામ ભૂમિતિ શું છે અને ક્યાંથી આવી એ સમજીશું. પછી આપણા ટૂલબોક્સમાં બે જોરદાર સાધનો ઉમેરીશું, અંતરસૂત્ર અને વિભાજન સૂત્ર. અને છેલ્લે એ જોઈશું કે આ સાધનોને ભેગા કરીને મોટી મોટી સમસ્યાઓ કેવી રીતે ઉકેલી શકાય. તો આ આખી વાતની શરૂઆત કરી એક ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી રેને દેકાર્તે. એમના પહેલા ભૂમિતિ એટલે આકારો અને બીજગણિત એટલે સમીકરણો, બંને સાવ અલગ દુનિયા હતા. દેકાર્તે આ બંને દુનિયાને જોડી દીધી અને બસ એનાથી ગણિતમાં એક ક્રાંતિ આવી ગઈ, જેના કારણે આજે ગ્રાફિક ડિઝાઇનથી લઈને 3D modelling સુધી બધું જ શક્ય બન્યું છે. આ બધું જ કામ કરે છે કાર્ટેઝિયન સમતલ પર. સમજો કે આ એક ગ્રાફ પેપર જેવું આપણું મેદાન છે. એમાં એક આડી લાઇન છે જેને આપણે એક્સ અક્ષ કહીએ છીએ અને એક ઊભી લાઇન છે જેને વાય અક્ષ કહીએ છીએ. અને આ બંને જ્યાં એકબીજાને મળે છે ને, એ આપણું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, ઉગમ બિંદુ, જેના યામ છે 0, 0. ચાલો હવે આપણા ટૂલ બોક્સમાંથી પહેલું અને સૌથી કામનું સાધન બહાર કાઢીએ. આ એક એવો સુપર પાવર છે જેનાથી આપણે કોઈ પણ બે બિંદુઓ વચ્ચેનું સીધે સીધું અંતર માપી શકીએ છીએ. અને એ સાધનનું નામ છે અંતરસૂત્ર. હા, મને ખબર છે આ સૂત્ર જોઈને થોડું ડરામણું લાગે, પણ ગભરાવાની જરાય જરૂર નથી. આ બીજું કંઈ નહીં પણ આપણા જૂના દોસ્ત પાયથાગોરસ પ્રમેયનું જ એક નવું રૂપ છે. બસ એટલો યાદ રાખો કે આપણે બે બિંદુઓ વચ્ચે એક કાટકોણ ત્રિકોણ બનાવીએ છીએ અને એના કર્ણની લંબાઈ શોધીએ છીએ. બસ એટલું જ. ખાલી વાતો કરવાથી મજા નહીં આવે. ચાલો આ સૂત્રને કામે લગાડીએ. માની લો કે આપણી પાસે બે બિંદુઓ છે. બિંદુ એ, જેના યામ છે 2, 3 અને બિંદુ બી, જેના યામ છે 4, 1. હવે આપણે આ બંને વચ્ચેનું અંતર શોધવાનું છે. ચાલો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ. સૌથી પહેલાં આપણે x1 બરાબર 2, y1 બરાબર 3 અને x2 બરાબર 4, y2 બરાબર 1ને ઓળખી લીધા. હવે આ બધી કિંમતોને સૂત્રમાં મૂકી દઈએ તો આપણને મળશે રૂટમાં 4 માઇનસ 2નો સ્ક્વેર પ્લસ 1 માઇનસ 3નો સ્ક્વેર. થોડું સાદું રૂપ આપીએ તો રૂટમાં 2નો સ્ક્વેર પ્લસ માઇનસ 2નો સ્ક્વેર અને છેલ્લે રૂટમાં 4 પ્લસ 4 એટલે કે રૂટ 8, જેનો જવાબ આવે 2 રૂટ 2. બસ, થઈ ગયું. આપણે અંતર શોધી કાઢ્યું. છે ને સહેલું? એક સાધન તો શીખી લીધું. હવે બીજા સાહસ માટે તૈયાર છો?
ચાલો, આપણા ટૂલબોક્સમાં બીજું એકદમ પાવરફુલ સાધન ઉમેરીએ. એ છે વિભાજન સૂત્ર. આ સૂત્ર આપણને એવું બિંદુ શોધવામાં મદદ કરે છે જે બે બિંદુઓને જોડતી રેખાને કોઈ ચોક્કસ ગુણોત્તરમાં વહેંચે છે. આ સૂત્ર પણ કદાચ મોટું લાગે, પણ એનો કોન્સેપ્ટ એકદમ સિમ્પલ છે. આપણે ખાલી એક્સ અને વાય યામોનું એક પ્રકારનું વેઇટેડ એવરેજ કાઢીએ છીએ. હવે માની લો કે આપણે કોઈ રેખાખંડને બરાબર બે સરખા ભાગમાં વહેંચવો છે, એટલે કે જ્યારે ગુણોત્તર 1:1 હોય, ત્યારે શું? એના માટે આ મોટા સૂત્રની જરૂર નથી. આપણી પાસે એક શોર્ટકટ છે. અને આ શોર્ટકટ છે મધ્યબિંદુ સૂત્ર. કોઈપણ રેખાખંડનું મધ્યબિંદુ શોધવા માટે બસ બંને છેડાના એક્સ યામનો સરવાળો કરી બે વડે ભાગી નાખો અને એવું જ વાય યામ માટે કરો. બસ આટલું જ. આ સૂત્ર એટલું બધું ઉપયોગી છે ને કે એને બરાબર યાદ રાખવું ખૂબ જરૂરી છે. સારું, તો અત્યાર સુધી આપણે આપણા સાધનોને અલગ અલગ જોયા, પણ અસલી મજા તો ત્યારે આવે જ્યારે આપણે આ સાધનોને ભેગા કરીને કોઈ કોયડો ઉકેલીએ. તો ચાલો, એક વાસ્તવિક પડકારનો સામનો કરીએ. ચાલો, એક મજેદાર સવાલ જોઈએ. એક વર્તુળ છે જેનું કેન્દ્ર O 1, -3 પર છે. એના વ્યાસનો એક છેડો A 4, -1 પર છે. તો સવાલ એ છે કે વ્યાસનો બીજો છેડો, જેને આપણે બી કહીએ, એ ક્યાં હશે? એના યામ શું હશે? હવે અહીંયા જ આખો ખેલ છે. આ સવાલનો જવાબ એક સિમ્પલ હકીકતમાં છુપાયેલો છે અને એ છે, વર્તુળનું કેન્દ્ર હંમેશા એના વ્યાસનું મધ્યબિંદુ જ હોય છે. બસ, આટલી વાત સમજાઈ જાય એટલે દાખલો સોલ્વ. તો આપણે અહીં મધ્યબિંદુ સૂત્રનો જ ઉપયોગ કરીશું, પણ થોડી ઉલટી રીતે. પહેલા એક્સ યામ માટે ગણતરી કરીએ. આપણને ખબર છે કે 1 બરાબર 4 વત્તા એક્સ ભાગ્યા 2. આને સોલ્વ કરીએ તો એક્સ બરાબર -2 મળે. હવે વાયનો વારો. -3 બરાબર -1 વત્તા વાય ભાગ્યા 2. આને સોલ્વ કરતા વાય બરાબર -5 મળે છે. અને મળી ગયો જવાબ! વ્યાસનો બીજો છેડો છે બી -2, -5. વાહ, ખૂબ સરસ! હવે આપણા ગણિતના ટૂલબોક્સમાં કેટલાક બહુ જ મહત્વના ઓજારો આવી ગયા છે. ચાલો, ફટાફટ એક નજર નાખી લઈએ કે આપણે શું શું શીખ્યા. તો આપણા ટૂલબોક્સમાં હવે છે અંતરસૂત્ર, વિભાજન સૂત્ર અને એનો ખાસ કેસ એવું મધ્યબિંદુ સૂત્ર. વિશ્વાસ રાખો, આ ત્રણ સાધનોથી આપણે યામ ભૂમિતિની મોટા ભાગની સમસ્યાઓનો સામનો કરવા માટે એકદમ તૈયાર છીએ. તો હવે જ્યારે આપણે યામની ભાષા શીખી ગયા છીએ, ત્યારે વિચારવા જેવો સવાલ એ છે કે આટલા સિમ્પલ સૂત્રોથી આપણે બીજું શું શું કરી શકીએ? શું આપણે કોઈ શહેરનું પ્લાનિંગ કરી શકીએ? કોઈ નવી 3D game design કરી શકીએ? કે પછી અવકાશમાં ફરતા ઉપગ્રહોનો રસ્તો નક્કી કરી શકીએ? ગણિત ખરેખર દરેક જગ્યાએ છે અને શક્યતાઓ અનંત.